તો ગુડ મોર્નિંગ અને રામ રામ સીતારામ બધા ભાઈઓને, કેમ છો? I hope બધા મજામાં છો. તો આજનો બ્લોગ આપણે અહીંથી જ ચાલુ કરશું. તો જો પાછળ અમારું ઘર છે. જો આ પહેલાંનું હું તમને વીડિયો બતાવીશ સાઈડમાં કે પહેલાં અમારે ઘર કેવું હતું અને હવે કેવું. આ બધું જો કે હું જોબ ઉપર ચડ્યો ને પછી જ મેં આ બધું કરાવ્યું છે. પહેલાં તો ભાઈ અમારે આમ કહો ને કે હાવ આમ કે ને ઈંટું દેખાતી હતી, ઈંટું, અને આ કણે નીચે બધી રેતી હતી, આ બધી રેતી હતી, એટલે અહીં કશું કાંઈ વસ્તુ નહોતું. એટલે આમ આ બધું મેં જોબ ઉપર ચડ્યો ને પછી જ મેં આ બધું આમ કે ભાઈ આ બધું પ્લાસ્ટર ને બધું પછી કરાવ્યું એમ. પહેલાં તો હાવ ઈંટું ને એવું બધું દેખાતું, અહીં કાંઈ રસોડું કે એવું કાંઈ નહોતું, સામે દુકાને નહોતી. એમાં જો આ બધી ધૂળ જ માટી જ હતી, ધૂળ હતી. અને આ ડેલો છે ને, ડેલો કહે છે ને એ, એટલે આમ જો આ ડેલો, હવે ડેલાની જગ્યાએ હું અહીં સાઈડમાં એક ફોટો મૂકીશ કે ભાઈ કઈ રીતનું સિચ્યુએશન અમારા ઘરની હતી. પછી મેં ડેલો ને બધું કરાવ્યું. જોકે અમારા જગ્યા થોડીક આમ હાવ ઓછી પડે છે, એટલે બધું આમ કે ને આમ કન્જસ્ટેડ એરિયા, તો એવું છે આ બધી વસ્તુ. બે રૂમ છે અને આ એક રસોડું છે. જો આ સંડાસ બાથરૂમ કરાવ્યું છે અને ઉપર આ દુકાન બનાવી છે અમારા ભાઈની, ઉપર સોલર નાખે. હું એક સોલરનો આખો વીડિયો બનાવીશ ભાઈ, સોલરથી કે ફાયદા થાય કે નુકસાન થાય એ હું આખો વીડિયો ડિટેલમાં કરાવીશ ભાઈ. સોલર નખાવાથી ફાયદો થાય છે એ તો હંડ્રેડ પર્સન્ટ છે, પણ હું તમને કેલ્ક્યુલેશન અને ગણતરી કરીને બતાવીશ કે ભાઈ સોલર મૂકવાથી કેટલા વર્ષમાં પૈસા તમારા રિકવર થઈ જાય, કેટલાનું સોલર લાગે, કઈ પ્લેટ લગાડી, એ બધું મને ફૂલ નોલેજ છે ભાઈ. આમ કહો ને આમ મેં એટલું રિસર્ચ કર્યું હતું ને ગૂગલમાં, એટલે તમને હું આસાન ભાષામાં પાંચ મિનિટમાં બધું કહી દઈશ. સોલરનો નેક્સ્ટ વીડિયો સોલરનો આવશે, તો તમે એક વખત જોઈ લેજો, પણ તમારા ફાયદામાં. આ જો આ ત્યાં કેવું હાલતું હતું અને અહીંયા કેવું સિચ્યુએશન છે આની, જો હા હા કેવું હતું ત્યાં
જામફળ ખાવા.
ત્યાં ત્યાં એનો શકલ જો અને અહીંયા જો હવે જો એની શકલ કેટલું ફરી ગયું ભાઈ. થ્રી સિક્સટી ડિગ્રી કે ને કે રોટેશન ટ્રાન્ઝેક્શન એવું થઈ ગયું છે. જો મોઢું ફરી ગયું, બધું ફરી ગયું. હવે અહીંયા આવીને તો સાડીમાં સાડીમાં કેવી લાગે લાગે?
કમેન્ટ કરી દેજો.
હા હું કા જામફળ ત્યાં અમારી વાડી જામફળ એમ તો બધા રીલ્સ તો જોઈ હશે.
વાડીના જામફળ.
જામફળ હવે પૂરું થઈ ગયું, જામફળનું હવે કાંઈ છે નહીં એટલે. હા જશું વાડીએ, આવું આટો મારવા. તો હવે જશું વાડીએ, હું તમને અમારી વાડી બતાડીશ કેવી કેવી વાડી છે.
હા.
તો હવે હું છે ને ગામમાં અમારે ગેસ ખૂટી ગયો છે, તો હવે હાંઠી લઈ જવી પડશે. તો અમારે દેશી ભાષામાં દેશી ચૂલો છે ગામમાં. હવે જો કે ગેસ ખૂટી ગયો છે ને એટલે હાંઠી લઈ જવાની. જો આ હાંઠિયું છે, આ કે છે ને ઓલા કપાના કાલા, એ આમાંથી જ બને. કપાસને આપણે જે કપડાં પહેરવી ને એ આ એનું કે ને આમ પ્લાન્ટ છોડ, એ આનો કહેવાય. હવે થોડું ગામમાં લઈ જવાનું છે હાંઠિયું.
આપણી હોન્ડા ઉપર હવે લઈને જઈશું ગામમાં, ઘરે આપણા. બોલમાં તો પછી અમે ગામમાં આવી ગયા છીએ. ગામમાં હવે જમવા જવાનું હતું અને આ સ્કૂલ મારી બાજુમાંથી જ હતી, તો આ રસ્તો જવાનો હતો, તો મને બાળપણની યાદ આવી ગઈ મારી સ્કૂલના ટાઈમ.
અરે જમવા.
ક્યાં?
જમવા જમવા.
હાલ. હા હે હા, જમવાનું જો પોગી ગયા, ભજીયા ને ગુલાબ જામુન ને દાળ ભાત ને મજા આવી ગઈ ભાઈ સલાડ ખાવાની. જો આખા આખા મરચાનું ભજીયું ઉપાડ્યું આજ તો. તો પછી હવે ઢોરને પાણી પાછું અમારે અમારે જો આ એક ગાય છે, આ આ બીજી પાડી છે, આ એક પાડી છે, એક ભૂરી ભેંસ ઓલા પણ બાંધી છે. તો જો ભૂરી ભેંસ છે અમારી. કા ભૂરી સારું છે ને? આ જો આ ડોબું કહેવાય, ડોબું. આ ગાય છે, જો ગાય કોઈ દિવસ મારે નહીં, જો એકદમ શાંત. આને ગાય માતા કહેવાય જો. અને આ ડોબું જો છે હમણાં ઉડાડે, જો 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 ડોબા આવા હોય પાછા. ગમે હજી એક જો આ બાજુ બાંધ્યું છે, એક જો આવડિયા. આ હવે દસ પંદર દિવસમાં વિહાશે હવે. જો ઈ ડોબું એવું છે. આટલા ઢોર છે અમારે. જો ઢોરને આમ કહેવાનું હોય, પા હઈ
What?
પા હઈ. તમારે કઈ રીતે કે? અમારે તો એમ કે પો હોય એટલે પાણી પી લે અમારે ઢોર. પીવું છે હવે કે નહીં? પીવું છે, પીવું છે, પીવું છે. ભાઈ એમાં મારી લે આવે, નક્કી ન કહેવાય, ડોબા કહેવાય, મારી લે. તો પછી હવે જઈશું થોડોક ગાય ગાયને ને ભેંસને એવું થોડુંક ચારો ખડ ખવડાવવા માટે, એનો ખોરાક, એનો ફૂડ માટે. તો જઈએ હવે. જો અમારે વાડીએ જો ગાજર છે, મરચા છે, લીલા છમ. જો આ મરચા કહેવાય, જો ફ્રેશ ફ્રોમ the farm. ભાઈ આ જ બ્યુટી છે ખેડૂતની, કે બધું ખેડૂતને છે ને આમ એકદમ ફ્રેશ વસ્તુ મળે એમ. અને આ જો ગાજર, જો કોઈને ખબર ના હોય ને તો કહી દઉં, અલા નહીં ખેંચાય, લો પૂરું ખેંચાય નહીં. તો હવે જઈએ. આને આને તમે તમારી લેંગ્વેજમાં આને શું કહે છે? અમારી ભાષામાં તો આને વાઢિયું ખડ કહેવાય. જો ગાય ભેંસને અમે આ વસ્તુ ખવડાવીએ છીએ, આ વસ્તુ જો આવું આવી રીતનું ખવડાવીએ એમ ગાય ભેંસને. આ વસ્તુ ગાય ભેંસ અમારે ખાય. જો આપણે એટલી નીણ વાટી નાખી છે, જો આટલી અને આ એક ભારો, આટલામાં બધું ખાલી કરી નાખ્યું, જો ચોખ્ખું કરી નાખ્યું. અને જો અહીં વાગી ગઈ દાંતડી, જો હા ભાઈ જો આવી રીતની વાગી જાય. પછી આમાં જો આવી રીતની લાળું વાગી જાય, જો આવી લાડુ વાગી જાય. એટલે ભાઈ ખેડૂતનું કામ તો કાંઈ ઇઝી નથી ભાઈ. તમને એમ થતું હોય કે ભાઈ અમે આમ ખાવાનો કે અનાજનો વેસ્ટ કરીએ અને તમે ખાવાનું ખાવ નહીં, ભાઈ એક વખત અહીંયા આવો અને ખેડૂતની મહેનત જુઓ, તમને ખબર પડી જશે કે ભાઈ ખરેખર યાર આજે તમારો ચોખાનો દાણો, ઘઉંનો દાણો, એક દાણો ક્યાંથી લઈને ક્યાં સુધી તમારી થાળીમાં કઈ રીતે પહોંચે છે ને, તમે એક વખત ખેડૂતની આવો ને કામ કરો તો તમને ખબર પડે કે અન્નનો કે ખાવાનો કોઈ પણ બગાડ ન કરતા, એવું છે. જો શિયાળામાં પરસેવો વળી જાય છે ભાઈ, ઠંડીનો પરસેવો વળી જાય એવું થયું. જો આટલી નીણ વાઢ નાખી આપણે, હવે અમારા ઢોરને નાખી દઈશું, અમારા પશુને જે છે એ નાખી દઈશું, ગાયને. જો આ ગાય છે અમારી ગાય ભેંસ, હવે એને નાખી દઈશું. આ જો ખાવા. તો પછી થોડીક શેરડી ખાઈ લીધી પડી હતી, તો ઉત્તરાયણમાં તો કોઈ ખાધી નહીં, પણ હવે હું બેઠો બેઠો એકલો એકલો ખાઉં છું. જો તો પછી અમે કેરાળા જવા નીકળી ગયા. મારા મમ્મીને થોડીક તબિયત ખરાબ હતી તો એ કે ચાલો દવાખાને જવું છે, તો અમે કેરાળા જવા નીકળી ગયા. જો કેરાળા. પછી આ કેરાળાનું દવાખાનું છે, માતૃકૃપા ક્લિનિક કરી છે, ડૉક્ટર છે. ડૉક્ટરનો સ્વભાવ એટલો મસ્ત છે ને કે મને બહુ મજા આવી ગઈ. ડૉક્ટર તો છે જ, પણ ડૉક્ટર જેવા ભગવાન કે ને, આ ભગવાનનું રૂપ કહેવાય ભાઈ, એવા ડૉક્ટર. પછી પાછા આપણે આપણી વાડી આવી ગયા છે. આ પાણી પછી જો અમારા અહીંથી આ પાણી જો અહીંથી આવે, અહીંયા અમારો દાર છે, જો આવડો આ દાર છે. એમ તો એ દાર કેટલા કેટલા ફૂટ છે બા? ચારસો ફૂટ. આ દાર અમારે ચારસો ફૂટ દાર પડાયો હતો અમારે. કેટલા એક વર્ષ થયો ને, એક વર્ષ થયું, ચારસો ફૂટ દાર પડાયો હતો અમારે. કેટલા દોઢસો ફૂટે પાણી આવી ગયું હતું અમારે. હવે પાણી હજી ખૂટતું નથી ભાઈ અમારે, ગમે એમ હાંકો તો દી રાત કામમાં. તો પછી જો હજી અમે અત્યારે રામપરા ગયા હતા દવાખાને,
રામપરા નહીં, કેરાળા.
કેરાળા, સોરી કેરાળા ગયા હતા, કેરાળા દવાખાને ગયા હતા. તો ત્યાં આગળ ડૉક્ટરે કેટલા પૈસા લીધા ખબર છે? સો રૂપિયા લીધા. ખાલી સો રૂપિયા દેતા જ મને શરમ આવી ભાઈ. મને તો ખાલી મેં ડૉક્ટરે કીધું સો રૂપિયા આપો. મેં કીધું કેટલા રૂપિયા દેવાના? તો કે સો રૂપિયા આપો. મેં કીધું કેટલા રૂપિયા? સો રૂપિયા. ડૉક્ટરે કીધું સો રૂપિયા. મેં કીધું સો રૂપિયા જ તે? કે હા સો રૂપિયા જ તે. સો રૂપિયા એટલે અમારા ઓમાનના કેટલા રૂપિયા થયા? અડધો રૂપિયો ઓમાનનો આઠાનો થયો ભાઈ.
અઠાનો નો થાય.
ઓમાનનો આઠાનો આઠાનો ન થયો ઓમાનનો રૂપિયો. વિચાર તો કરો, એટલી તો ડૉક્ટરે ફી લીધી. વાહ, ખરેખર બહુ કહેવાય ભાઈ આ ડૉક્ટરને તો. એટલે હવે તો અમારે બધા મારા મમ્મીને અહીં જાય ત્યાં જાય ને એટલે ત્યાં જ સારું થઈ જાય છે. એટલે હવે કાંઈ થાય ને તો ત્યાં જ જવાનું મારે, એવું છે. બહુ ડૉક્ટર બહુ મસ્ત છે, સ્વભાવના બહુ મસ્ત છે. બહુ ફીસ તો એની બહુ એકદમ ઝીરો બરાબર જ લે છે એવું છે. એટલે લગભગ અમારે અડધું ગઢડા અને આસપાસના ગામડાના હોય ને બધા ત્યાં જ જાય છે એવું છે. તો આ જો આ અમારા ઘરનો ડોગ છે, ડોગી. શું નામ છે આપણું? તારું નામ શું છે? ડોગી. હાલે ડોગી, ડોગી, અમારા ઘરની ડોગી, અમારા ઘરની ડોગી છે, ડોગી. હાલે હાલે ડોગી, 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 હાલે હાલ. આ ડોગી છે અમારા ઘરની. જો કા એક વખત ટચ અડવા તો દે. મી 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 મી. હાજી ગઈ જો હોય ગઈ, હાજી ગઈ જો હોય ગઈ, એવું છે. તો અમારો ચૂલો જો, દેશી ચૂલો જો અહીંયા છે. કા મામા, ક્યાં છે આપણે? અહીંયા શું બનાવે? તો પછી હવે અમારે ખાવાનું અહીં બનાવે છે. એમાં એવું છે, હાલ ગેસ ખૂટી ગયો છે ને, એટલે હવે આ જો ચૂલા ઉપર ચાલુ કર્યું છે. જો આવી રીતે ચૂલા ઉપર અમારે કુકર ચડાવી દીધું છે. જો કે આ દેશી સ્ટાઇલ છે એકદમ. એટલે હું વિડીયોમાં મેં કીધું છે વ્લોગમાં, હું બપોરે હું હાથીઓ લઈને આવ્યો હતો, લાકડા લઈને. તો એ લાકડા એ આના માટે લઈને આવ્યો હતો. જો દેખાય છે, મસ્ત દેશી સ્ટાઇલમાં આવે. ઓમનમાં અમે આવી રીતે જ કરતા હતા. ના ના, અહીંયા તો ગેસ હતો પણ લાકડાનો મયા નહોતા એટલે. કા મમ્મી,
હા.
એમ છે. જો તે હવે બનાવે છે. શેનું શાક બને છે આપણે આજે?
તુરના દાણાનું.
તુરના દાણા બતાવો તો. તુરના દાણાનું શાક બને છે. તુવેર, તુવેરનું શાક બને છે, લીલી તુવેરનું, ફ્રેશ ફ્રોમ the farm. એટલે ભાઈ આપણું ફેવરેટ છે એવું છે એટલે.